કેટલી મકાઈ વાઢ નાખી છે ને એમાં દોડા છે મસ્તીના થઈ ગયા છે શેકે એવા. કેમ કે હવે માંડવી નડે એટલે હવે તો મકાઈ વાટ લેવી પડે. શેતન એમ કહે છે કે આપણે ડોડા ખાવા જ બાફીને, તો જો શેતનને કીધું કે તું ડોડા તોડી નાખ, તો હું શેતન બે ડોડા તોડવા વહી આવ્યા. જય માતાજી, જય લેરાનાથ. લેરાના દાદા હવનું સારું કરે ને બધાને હાથ જનારવા રાખી શુભેચ્છા આપું છું. તો જો આજ તો મગ તોડવાના છે, કેમ કે કાલ માંડવીમાંથી મગ ખેંચ નાખ્યા હતા બધા, એટલે જો અત્યારમાં તોડવાના છે. તો ભૌતિકને શેતન જો અત્યારમાં આજ રજા છે એટલે મગ તોડવા માંડ્યા છે, કેમ કે કાંઈ ભણવા જવાનું નથી. જવાનું બધું ભણવા? કેટલા દિન રજા? 10 એકડા જ લખવાના, 10 તો આવડે છે. હા જો કિસુ ને કાકા ને ધમાકા ને બધા બે ગયા જો.
જય માતાજી, જય લેરાનાથ. કેમ છો બધા મજામાં? આપણે જો અત્યારમાં બેસી ગયા છીએ કિશુને રમાડવા, કારણ કે અમારે કિશુડી કા કિશુ
હે કિસુ, તાર મગ નથી તોડવાના?
એને મગ ખાવાના છે જો જે હોય ખાવું ખાવું જ થાય.
તો હેઠી બિહારો એટલે
જો
કિસુ મગ તોડવા જશે. કા કિસુ? શેતન લઈ જાય કિસુ ને,
હવે હાલતા શીખી ગયા, હાલતા શીખી ગયા જો.
લઈ જ લે કિસુ ને. આવડે કૃષ્ણા તોડતા? તો કૃષ્ણા મગ તોડવા માંડી છે. કિસુ વિચાર કરે મગ તોડું પાંદડું તોડું. જો આપણે મગ તોડવાનું કામ શરૂ કરી દીધું છે, કેમ કે કાલ બધા મગ ખાઈ લીધા હતા, એટલે જો અત્યારે આખો દિવસ તોડવાના જ છે. માનસી હુતી ત્યાં લગી આપણે મગ તોડવા માંડવી, જાગે પછી કઈ તોડવા ન દે. એટલે જો કૃષ્ણને ધૂળ ખાવામાં છે. આ મગ તોડવાના કીશું
કિશુ કિશુ
એને ધૂળ ખાવી કા કીશું?
મમ મમ ખાવ, મમ ખાવ.
હાલ ધૂળ હોય તો મગ થોડા ખાય કોઈ. નાખી દીધી ને. હાલે જો ધૂળ કેવી લઈ લીધી. મસ્ત તડકી નીકળી ગઈ છે, કેમ કે સવારના વારામાં તો થોડાક છાંટા આવી ગયા હતા એટલે તડકી હતી નહીં ને. અત્યારે તો મસ્ત તડકી નીકળી ગઈ છે ને વાદળા જો હા વિખાઈ ગયા છે, વરસાદ આવે એવું કાંઈ છે નહીં. ને સવારમાં જો કે મકાઈને એવું તે માંડવીમાંથી વાઢતા હતા, તો જો કેટલી મકાઈ વાઢ નાખી છે ને એમાં દોડા છે મસ્તીના થઈ ગયા છે શેકે એવા.
કેમ કે હવે માંડવી નડે એટલે હવે તો મકાઈ વાટ લેવી પડે. મગઈ તે પારવા પારવા હતા એ મગઈ ખેંચ નાખ્યા બધા. તો જો છાંટા આવી ગયા એટલે તોડાણા નથી, તોડવાના બાકી છે. અને અત્યારે જો ભેંસને એવું તે ફરજામાં બાંધ્યું છે, તડકો હતો એટલે આપણે બપોર ફેરવી લીધા હતા, તો હજી ફરજામાં જ છે, હવે બહાર કાઢવાની જ ભેંસને છે. અને ઢોરને ઈણીને એવું નાખી દેવી. ને આ ઢાંડો જો કાલનો થોડોક બીમાર પડી ગયો છે, જો કે કાલનો આમ હરખું ખાતો નથી, જો કેટલું પડ્યું પણ તોય તે ઊભો છે, એમને ખાતો નથી. ને જો ભેંસને એવું આપણે ફેરવી લેવી. જો કે તડકો હોય એટલે ફરજામાં લીધી હોય તો અત્યારે બહાર કાઢી લેવી બધાને, ને પછી નીણ ને એવું નાખી દેવી. ને આમાં તે મગઈ તોડવાના છે હજી તો માનસી કૃષ્ણા બે હોઈ ગયું છે, એ જાગે તે આપણે અહીંયા મગ તોડીને નીણ નાખી દેવી. અને હમણાંથી જામફળે તે ખાધા નથી, જામફળે તે મસ્ત પાકી ગયા છે. જો કે હાવ પાકવા ન દેવાના હોય, કેમ કે નકર તો ઈળું પડી જાય. એટલે જો જામફળ ને એવું નનકા નનકા તો બહુ દેખાય છે, પણ મોટા પારવા પારવા હજી બહુ નથી પાક્યા. જો નનકા નનકા તો નકરા જ છે. અત્યારે પાકવા બહુ ન દેવાના હોય, કેમ કે પાકી છે તો ઈળું પડી જાય એટલે થોડાક ખટુમરા જેવા હોય તે જ ખાવાની મજા આવે. તો આપણે શેતરની આવે પછી જામફળમાં ચડાવીને પછી જામફળ પાડવી. તો જો શેતન એમ કહે છે કે આપણે ડોડા ખાવા જ બાફીને, તો જો શેતનને કીધું કે તું ડોડા તોડી નાખ, તો હું શેતન બે ડોડા તોડવા વહી આવ્યા છે, હારે કૃષ્ણાને લેતા આવ્યા છે, કેમ કે કૃષ્ણા કાંઈ એકલી હોસ્ટેલમાં રહ્યા નહીં. એટલે જો શેતન તો મંડે.
હાલો બધા ડોડા ખાવા.
હા તો જો શેતન કહેશે હાલો બધા ડોડા ખાવા, એટલે બધા ડોડા ખાવા વહી આવજો. ને કૃષ્ણા જો કીસુ કીસુ તમારે જો ખાવા માંડી છે. જો આપણે આખી કાસરટ ભરી નાખી છે ને હવે ડોડા ફોલીને બાફા મૂકી દેવી, કેમ કે બાફીને તૈયાર રાખી એટલે બધા આવે એટલે પછી ખાલી ખાવાના જ રહે. એટલે આપણે લીંબુ ને એવું બધું ઉતારીને, જો લીંબુડી છે તો લીંબુ તે એમાં મસ્ત આવી ગયા છે, કેમ કે હમણાંથી કાંઈ લીંબુ ઉતાર્યા નથી. એટલે લીંબુ તે જો લીંબુ દેખાય છે એટલે આપણે લીંબુ ઉતારી લેવી અને બધું તૈયાર રાખ્યું એટલે આવીને સીધા ડોડા ખાવાના જ રહે બાફીને. તો પહેલાં તો આપણે ડોડા ફોલીને બાફા મૂકી દેવી. કાંઈ છે તને બાફા મૂકી દઈશું ને?
હા.
તો જો શેતને આખી કાસળ ભરી વાળી છે ને જો હજી કેટલી મકાઈ છે, તો પહેલાં આપણે બાફા મૂકી દઈએ. હાલ શેતન, તો અમે ડોડા પહેલાં ફોલીને બાફા મૂકી દેવી ને ભૌતિક ગયો છે બાને નારે પડામાં. તો જો આપણે ડોડા ફોલવા બે ગયા છીએ હું કૃષ્ણા. કા કૃષ્ણા? જો એને એક ડોડો હાથમાં દઈ દીધો તા જો સીધું મોઢામાં ખાવાની જ વાત કા ફોલવા માંડે. હાલે જો કે એને ફોલતા ન આવડે એટલે જો આપણે બધા ડોડા આવી રીતના ફોલ નાખવી. જો મસ્ત દાણા થઈ ગયા છે મોટા, એટલે બાફા બાફ એવા થઈ ગયા છે. હાવ પાકી નથી ગયા અને કાસા નથી, એટલે આપણે બધા ડોડા ફોલ નાખવી. તો એને અમારે ખાવા સિવાય બીજું કાંઈ વાત નહીં, કેમ કે ભૌતિક કંઈ નથી આજ ઈ જોશ બાને નારપડામાં, એટલે શેતન ને કૃષ્ણા ને હું ને માનસી હુતી છે. એટલે આપણે જો બધા ડોડા ફોલ નાખી પછી બાફી નાખી બાફા મૂકી દેવી, ત્યાં ભૌતિકની એ રીતે આવી જશે. જો બધાય ડોડા એકથી એક સળિયાતા છે, જો કે દાણા કેવા મસ્ત છે. તો જો આપણે ડોડા બાફા મૂકવાના છે એટલે જો કુકરમાં પાણી લઈ લીધું છે અને શેતન આયલો આવે છે ડોડા લઈને. જો કે બધાએ ફોલ નાખ્યા હતા એટલે હું પછી પાણી લઈને મેં કીધું આંધણ મૂકી દઉં, એટલે જો શેતન આયલો આવે છે.
માસી ડોડા ફોલી નાખ્યા છે મોટા, બાફા મૂકી દે.
હા, તો જો એને ખાવાનું ઉતાવળ છે કા શેતન?
હા.
તો જો એને ડોડા મસ્તીના લઈ આવ્યો છે એટલે આપણે બાફા મૂકી દઈએ ફટાફટ. જો આપણે ડોડા બફાઈ ગયા છે અને જો મસ્ત મરચું અને મીઠું અને લીંબુ ને વારે લઈ લીધું છે ખાવા. તો હાલો બધા ડોડા ખાવા, તો આપણે ડોડા ખાવા બેસી જવી. આમાં જો કે સાંજ પડી ગઈ છે એટલે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. તો કોમેન્ટ કરીને જણાવજો અમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો. જો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ આપણે આવતા વ્લોગમાં, ત્યાર લગી બાય બાય.